BHAVNAGAR શહેર ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. BHAVNAGAR શહેર ભાજપ સંગઠન અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયેલ, જેમાં પ્રદેશ ભાજપ સીએસએલના કન્વીનર નરેશભાઈ કેલાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણને રજૂ કરેલ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટ વિશે રસાળ શૈલીમાં માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ભાવનગરના પ્રબુદ્ધ નાગરિકો તેમજ શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ તેમજ મેયર ભરતભાઈ બારડ, મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા સહિત શહેર ભાજપ સંગઠન ચેરમેન રાજુભાઈ રાબડિયા અને વરિષ્ઠ આગેવાનો, પૂર્વ અને વર્તમાન હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વોર્ડ સંગઠન, તમામ સેલ, મોરચા અને સમિતિઓના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણે વક્તા નરેશભાઈ કેલાને સ્મૃતિચિહ્ન આપીને સન્માનિત કર્યા હતા. તેમજ નાગરિક બેંકના ચેરમેન પ્રભાતસિંહે સ્વાગત પ્રવચન કર્યું હતું. તેમજ ડાયરેક્ટર સુરેશભાઈ ધાંધલિયાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. તેમજ ધર્મેન્દ્રભાઈ મહેતાએ આભાર વિધિ કરી હતી.
રિવ્યુ પણ આપ્યા હશે. પણ માત્ર મિત્રો, આંકડાકીય માહિતીમાં જતા પહેલા હું આપની સમક્ષ એક નાનકડો પ્રયાસ કરીશ કે બજેટ જે અત્યાર સુધી બે હજાર ચૌદ પહેલા જોઈએ,
આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આપ સૌનું સ્વાગત કરું છું. ભારત માતા કી જય. તથા ભાવનગરના અમારા BHAVNAGAR શહેર ભાજપના આમંત્રણને માન આપીને પધારેલા સર્વે નાગરિકો.
પ્રથમ સૌ મહેમાનશ્રીનો વિનંતી કે ભારત માતાના ફોટા પાસે દીપ પ્રાગટ્ય કરીને.
પણ આ વિષયની અંદર સંમિલિત થતી હોય ત્યારે મારે અચૂક આપ સૌને કહેવું પડે કે દેશના નાણામંત્રી પણ મહિલા હોય અને ઘરના પણ નાણામંત્રી મહિલા જ હોય છે, અને ઘરનું બજેટ પણ સુપેરે સંચાલન જો કરી શકે એ મહિલા જ કરતી હોય છે. એ વાતનો દ્રઢ વિશ્વાસ રાખીને આપણા યશસ્વી નિર્મલા સીતારમણજીએ આ વર્ષે જ્યારે સંસદમાં રજૂ કર્યું ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક ખૂબ સારી વાત બજેટની પહેલા એમને કીધી હતી કે લક્ષ્મી માતા, તમે પ્રજા ઉપર પ્રસન્ન થજો.
આજે BHAVNAGAR મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફ પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન છે. જે બજેટ કેન્દ્ર સરકારનું નિર્મલાજીએ આપ્યું છે એના વિષય પર અમારા નરેશભાઈ કેલા, જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ગુજરાત પ્રદેશમાંથી, એ BHAVNAGAR આવે છે અને ભાવનગરના પ્રબુદ્ધ નાગરિકોને બોલાવી અને એમની સાથે વાર્તાલાપ કરશે.